પૈસા ના દે શેઠવાણી આલ દે. પૈસા ના દે શેઠવાણી આલ દે.
બસ પછી આલી તું તારું ઉપર થોડી કોઈ તાર જવું જ નથી, પછી આલી દીધું. ટંડુ.
હા શેઠ.
જોરદાર શેઠ લાગી ગયા
કમ્પ્લીટ લાગે ને શેઠોની.
ડાય કેવું લગાવ્યો?
એવું છે?
બોલો શેઠ, મારે મોડું થાય છે, ઇમરજન્સી જવાનું છે બોમ્બે.
હું બોતો રૂપ સુંદરી બનીને આવી ગયો હતો, જો તો જ રહી ગયો તો.
એવું થઈ છે?
શું શેઠ, તમે તો ક્યારે જોઈ જ નહીં એમ કરો છો?
આજે પહેલી વાર જ જોઈ આવી તૈયાર થઈ દીધું.
આટલો વર્ષ થયો તો આજે પહેલી વાર જોઈ?
પણ આવી તો તૈયાર થતી જ નથી તું.
આ તો હવે દિલ્હીથી આવતી એટલે એવું થોડું ચાલુ લગાવી છે.
હે કાકા, આ ઘેર છે વચ્ચે જ થતો એમ લાગે.
એવું છે? તો જવાનું છે ઇમરજન્સી?
બોમ્બે.
બોમ્બે શું?
બીજી ટ્રેન.
ઓપરેશન કરાવવા માટે.
શું કા?
ઓપરેશન.
ઓપરેશન?
ઓપરેશન છે.
ઓપરેશન હમણાં કરાય તું ને?
એ તો બીજું ચાલુ હતું, આ તો સ્પેશિયલ.
સ્પેશિયલ એ કેવું સ્પેશિયલ?
હા એ શેઠ, એ નવું છે.
આમ તો બે ચાર પાંચ નીકળ્યા.
હા હા શેઠ, પૂછી લો ને શેઠ.
લાઈ બાઈ બળે છે? કાકા એની લાઈ લાગી પછી જોરથી નું ટકાતું જ નહીં ને?
જોરદાર.
જોરદાર એવું છે, એ બધું મટી જાય ને એવી દવા લીધી છે.
હા,
પણ એવું છે ને, થોડીક તમારી મૈયાની થાપણ હોય ને આપવી પડે.
આપું તો ખરી, પણ મારી બે શરત.
શું?
શેઠ એ બધું રાહ ને શેઠવાણી આલી દેવાડો.
લઈ જા, લઈ જા, લઈ જા,
અરે કઈ આપી દો ને શેઠ, તમે શેઠ ના પાય શેઠ.
લઈ લઈ જા. ત્યાં જોઈએ છે?
હવે જુઓ ને શેઠ કેવું થાય.
બધું દવા ધમાલ કરવાના હલાડા કરી આવો.
શું શરત છે તમારે? કરવા અમને કરવા
હા, કાકા તો દોરા થઈ ગયું છે.
કેમથી કરી આપી. શું શરત છે?
પહેલી શરત એ, તમારી જોડે ડાન્સ કરવો પડે.
એ ચાલે?
ના.
કરવું જ પડે.
ઉગડા પડી ગયો.
ડાન્સ કરવાની વાત ચાલે.
ના, એ બધું કર્યા ના, ઉગડા પડી ગયો.
પછી બીજી
બીજી શરત છે, સાત ફેરા પગે લાગવું પડે.
એ ચાલે?
અને એક ત્રીજી શરત, ટંડુન વચ્ચે રાખવું પડે પૈસા લેવા હોય તો.
નહીં ચાલે?
ના.
પેલો પ્રશ્ન ડાન્સ કરો ભાઈ.
ના ના, પેલા નહીં.
નહીં ચાલે?
મરી જા, મરી મરી જા. આજે એમ કરવાનું.
હે મારે ઘેર રોમો પીર આયા લાલ કૃષ્ણ કનૈયા. હે મારે ઘેર રોમો પીર આયા લાલ કૃષ્ણ કનૈયા. કૃષ્ણ કનૈયા રે મારા મન કનૈયા, કૃષ્ણ કનૈયા રે મારા મન કનૈયા, ઘેર રોમો પીર આયા લાલ કૃષ્ણ કનૈયા. બોલે જય જય સબરે. ઘડિયાળ નાટકો રે બળબળતા બપોરે, તને યાદ કરું રોમા આઠે આઠ પોરે. ઘડિયાળ નાટકો રે બળબળતા બપોરે, તને યાદ કરું રોમા આઠે આઠ પોરે. હે મને રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયો રે. તારું મારવાડ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયો.
આ ફેશન.